છો બધા મજામાં? આવ્યો કે મજામાં જ છો? My new બ્લોગમાં તમારું welcome છે. બધાને ગુડ મોર્નિંગ, જય માં મોગલ. નાસ્તો સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. કેટલા કહો, અત્યારે 8 વાગ્યા છે. મને બહુ ખાસ ખબર નથી હજી. હું ત્યાં જાગી છું, થોડુંક કામમાં હતા, કેમ કે આજે છે ને મારા માયા દીદીની હગાઈ છે. તો અત્યારે બધા રસોઈનું કામ ચાલુ છે. શાક બનાવવાનું છે, પછી લાપસી બનાવવાની છે, મગ બનાવવાના છે, શરૂ જ છે. હું ઉપર આવેલી છું, નીચે જઈએ. રીંગણા, ટમેટા, બટેટા બધું કપાઈ ગયું છે. આમ જો અમારે મગ, એટલે સોરી, લાપસી બનાવવાની છે ને શાક બનાવવાનું છે. આમ ચાલુ થઈ ગયું છે. અમારા કાકા વઘારે છે હો, બે કાકા મંડાણા છે. આમ લાપસી શરૂ થઈ ગઈ છે બનવાની. મસાલા જો. આપણી લાપસી જો બનીને તૈયાર થઈ ગઈ છે, મસ્ત મસ્ત. કેવી બનાવી છે? મેં નથી બનાવી હો, મારા કાકાએ બનાવી છે. હું તો ખાલી બ્લોગમાં જ આવી છું.
એને શોખ જ કરી નાખી કે હું ખોટું ગોળ ગોળ
કામ તો શરૂ છે ને મારા ભાભીને છે ને મુહૂર્ત પૂછાવે છે. તો ગોરદાદા આવી ગયેલા છે જો. બધા બેઠા છે, ગોરદાદા આવી ગયા છે. આ મારા ભાભી છે. હા.
બરાબર કરી ને?
હા, મમ્મી શું કે, જો લાપસી થઈ ગઈ એમ કે બરોબર કરીને એમ બરોબર જ કરી જો.
મહેમાન આવે.
હા ભાઈ, મેં અડધી જ બનાવી, અડધી તો મારા કાકાએ બનાવી. અમારા ઢીંગાને રેમવું નથી. ગોરદાદા મુહૂર્ત પૂછે છે તો એમને મુહૂર્તનું ઓલું લખવા આવેલા છે. જો ફ્રેન્ડ છે ને આપણે તૈયાર થઈ ગયા છે મસ્ત મસ્ત, પણ અમારા ભાભીઓ છે ને હજી બે આવ્યા નથી અને કંકુ પગલા પાડવાના છે અત્યારે. ને આપણે તૈયાર થઈ ગયા છીએ અને પાર્લરમાં અમારે તૈયાર થવા જવાનું છે ને એ બધું ભરવાનું છે સામાન, તૈયારી હાલે છે. મારા માયાબેનને જવાનું છે ને પાર્લરમાં, તો તૈયાર કરે છે. અને બહાર છે અમારા બધા મહેમાન આવી ગયેલા છે. તૈયાર થઈ ગયું છે અને આપણે તૈયાર થવા જવાનું છે ને તો પેલા હજી મહેમાન કોઈ નથી જમાડતા, અમે બેસી ગયા. હાલો બધા, લાપસી છે, મગ છે, શાક અને રોટલો. અને આમાં જીયાસભાઈ કઈ કહે છે, શું કે? અને જો જીયાસભાઈ ખાય છે મગનું શાક. અને આમ અમારે જો મિતાંશીને જમાડે. હા છે ને રથયાત્રામાં તૈયાર થવા ગયા હતા ને અમારા માટે પ્રસાદી લાવ્યા છે. અને કેવા બગડીને આવ્યા છે જો, કાજલ નથી બગડી. આમ એકદમ મોઢું હંતાડે હે.
આમ જો મારા ભાઈ કેવા બગડ્યા છે રથયાત્રામાં. ને અમારા ગામની આ છે ને રથયાત્રા હતી, મંદિર રામાપીરનું મંદિર છે આ. જો બધા કેવા બેઠા છે ને અમે જાય છીએ. જો ભાઈ છે અમારા મહુવામાં કંઈક બીજનું રથયાત્રાનું આવું છે. અત્યારે અમે જાય છીએ તો રસ્તામાં જોઈ ગયા તો ઉતાર લીધું શૂટિંગ. પોગી ગયા છે તૈયાર થવા માટે અને હવે તૈયાર થઈ જાય. અને માયા તો જો મારે જે એને વરને ફોન કર્યો છે કે કેટલી વાર છે. અમારા મિતાન છે જો. અમે લોકો તૈયાર થવા આવ્યા હતા તો હું તો તૈયાર થઈ ગઈ છું, પણ અમારા કાજલબેન ને માયાબેન ને એ બાકી છે અને લાઇટ વહી ગઈ છે યાર, તો બહુ હેરાન થઈ ગયા. અને આ દીદી છે ને મારા મિતાંશી દીદી રહેતા નથી, તો એને હું લઈને બેઠી છું ને એની મમ્મી હવે તૈયાર થવા ગયા છે. ઓલું ત્રણેય તૈયાર થઈ જાય એટલે હું તમને બતાવી. અહીંયા જો મારા જીયાસભાઈ છે ને બેટ લઈને આમથી આમ જાય છે, પણ હવે દડો નથી મળતો કે જીયાસ? તો આપણે તૈયાર થઈ ગયા છીએ અને છે ને અમારા કાજલ બેન તૈયાર થઈ ગયા છે. અને માયા દીદી જો, માયા દીદી આ બાજુ જો, ભલે પછી તમે કામ કરજો. તો એ કેટલી મસ્ત તૈયાર થઈ ગઈ છે. હવે એને જવાનું છે ફોટા પડાવવા અને અમારે જવાનું છે ઘરે. ને આ તો અહીંયા કંકુ પગલા પડી ગયા છે. કમલેશભાઈ છે ને બધું શણગારી નાખ્યું છે. જો અમારે થોડુંક મોડું થઈ ગયું. જો આ કેવા મસ્ત મસ્ત ભાભી બે લાવેલા છે, કૃષ્ણ ભગવાન, રાધે કૃષ્ણ, ઠાકર ભગવાન ને. કાંઈ વાંધો નહીં, હવે આપણા બાઈકમાં સગાઈ નાથની વાડીમાં રાખેલી છે, તો બધા વયા ગયા છે ને હું વાહે રહી ગઈ, તો હું જાઉં છું. જીયાસભાઈને તૈયાર કર્યા છે. જીયાસ આ બાજુ ફરતો તો જીયાસ આવો તૈયાર થઈ ગયો છે. આ બાજુ જો, આમ જો જીયાસ ગયા છે મંદિરે ને માયા માસીનું આવું બધું કંઈક શણગારી નાખ્યું છે. જો બધા મહેમાન આવી ગયેલા છે. જો બધા છે ને આમ ફરે છે, કેટલા બધા છે હગાઈમાં આવેલા. અરે માયા પાયલ બેન અહીં બેઠા છે. જો અમારા છે ને વહુ આવ્યો છે ને તો થોડાક ફોર્મમાં છે. આમ જો મોટું મોટું ગિફ્ટ લાવ્યા છે કોમલ ભાભી હાટું. સાચી વાત છે. જો અહીંયા બે બેઠા છે, અમારા ભાભી બેઠા છે, એક આમ બેઠા છે, કેટલા બધા છે જો. નિશાબેન તૈયાર થઈને બેસી ગયા, જાગુબેન, પાયલબેન, અમાર ધુવી. જો કાકી શું કે છે, મારો ઉતાર છે કે વિડીયો. આ જો મારા કાકી છે, આ નાના કાકી છે, આ મોટા, અને મારા ફૂઈ બેસી ગયા છે. જો અહીંયા આજ તો બધા મળી ગયા છે હગાવાલા ભેગા થઈને. જો આ મારા ભાભી છે નવા નવા, એક આ બે ભાભીના કંકુ પગલા હતા પણ હું ન પોગી છે હો.
ને કિશન માસા જ્યારે બેહું ત્યારે બેહે, પણ અમારા બે ભારું એ જો શરૂઆત કરી દીધી છે. આવી જશે ચા લઈને. લાવો મિતુલભાઈ ચા. પીતા નથી પણ આજ પી લીધી છે. જો હું કે અમાર દુલ્હને જો ચા પીવા છે, કેમ કે પીવી જ પડશે, ઉપર છે ને એટલે. થોડા માયું જે ખવડાવે ને જે પીવડાવે ને બધું પી લેવાનું છે. ફ્રેન્ડ આવી ગઈ છે જીયાસ પાસે. જો એ જીયાસ, જો એ કેવું કે પણ ચા પી લીધી, શરબત જો, શરબત વેચવા મળ્યા હે. મિતુલ નામ જતીન લ્યો. દીદી કઈક કે છે, બોલ. એ કે હાલો શરબત પીવા એમ કે. જો ફ્રેન્ડ છે ને મહેમાન આવી ગયા છે માયાબેન ના સાબ લઈને આવ્યા છે. જો આ દીદી આવી જશે બધા જો. મારા ભાભી છે ને કંકુનો સાથીઓ કરે.